માતા સરસ્વતી એ સંતની ભિક્ષા દેવા જાય. સંતના હાથમાં ખપ્પર છે અને સંત ખપ્પર માતા સમક્ષ રાખતા હોય છે, ત્યારે માતાની આંખમાં અશ્રુ જોવે છે. પૂછ્યું કે શા માટે દુખી છો? અને તે સમયે મા સરસ્વતીએ કહ્યું, પૂર્વકાળમાં બંગાળમાં એક Chandragiri નગર હતું. દરિયા કિનારે એક ગામ આવેલું. ત્યાં વશિષ્ઠ ગોત્રના સર્વોપાધ્યાય નામના એક બ્રાહ્મણ દેવ રહેતા હતા. એમની પત્નીનું નામ હતું સરસ્વતી. બ્રાહ્મણ દેવ ખૂબ પવિત્ર, પરમાત્માના ભજનમાં મગ્ન રહેનારા. પણ બ્રાહ્મણ દેવને એક દુઃખ હતું. દુઃખ એ હતું કે બ્રાહ્મણ દેવને સંતાન ન હતું. એક વખત એક સંત એમના ઘરે પધાર્યા અને કહ્યું કે મને ભિક્ષા આપો. માતા સરસ્વતી એ સંતને ભિક્ષા દેવા જાય. સંતના હાથમાં ખપ્પર છે અને સંત એ ખપ્પર માતા સમક્ષ રાખતા હોય છે, ત્યારે માતાની આંખમાં અશ્રુ જોવે છે. પૂછ્યું કે શા માટે દુઃખી છો? અને તે સમયે મા સરસ્વતીએ કહ્યું કે મહાત્મા, જળ વિનાની નદી નકામી, ફળ વિનાનું વૃક્ષ નકામું, મંત્ર રહિત બ્રાહ્મણનું મહત્વ નહીં, તલવાર કે તીર વિનાનો ક્ષત્રિય નકામો. તેવી જ રીતે ભગવાન, સંતાન વિના ગ્રહસ્થ જીવનનું કંઈ મહત્વ નહીં. જ્યાં સુધી મારા આંગણામાં સંતાન ન રમતું હોય ત્યાં સુધી મારા જીવનનું, મારા ગ્રહસ્થ જીવનનું કંઈ મહત્વ નથી. સંતને દયા આવી. સંતે પોતાની ઝોલીમાંથી ભસ્મ આપી કે લે, આ ભસ્મને તું ખાજે, આ ભસ્મનું તું આરોપ કરજે, એના દ્વારા તને સંતાન થશે. પણ ઘટના એવી ઘટી કે મા સરસ્વતીને થોડીક શંકા થઈ કે ભસ્મથી કંઈ સંતાન થતા હશે? પાડોશી પાસે ગઈ, પાડોશણને પૂછ્યું કે મહાત્માજીએ મને ભસ્મ આપી. અને પછી પાડોશણે કીધું કે એવા ભસ્મથી કંઈ દીકરા થતા હોય? અને પાડોશણના કહેવાથી મા સરસ્વતીએ ભસ્મ છે ને ઉકેડામાં નાખી દીધી.
જ્યારે સંતે ભસ્મ આપીને ત્યારે સંતે કહ્યું હતું કે આના દ્વારા તને સંતાન થશે અને યાદ રાખજે, 12 વર્ષ પછી હું એ સંતાન લેવા તારી પાસે આવીશ, એ સંતાનને હું મારો શિષ્ય બનાવીશ. સમયને જતા કાંઈ વાર ન લાગે, આંખ ખોલીએ એમાં સમય વીતી જાય. 12 વર્ષ વીતી ગયા અને યોગી આવ્યા. અલખ નિરંજન, ભિક્ષા આપો મૈયા. તો માં ભિક્ષા લઈને આવ્યા ત્યારે સંતે કહ્યું, મારે આ ભિક્ષા નથી જોઈતી, યાદ કરો 12 વર્ષ પહેલા હું તમારી પાસે આવેલો અને મેં તમને ભસ્મ આપેલી. મા સરસ્વતીએ પ્રણામ કર્યા, પગ પકડી લીધા, પ્રભુ ભૂલ થઈ ગઈ. ત્યારે મહાત્માજીએ કહ્યું કે ભસ્મ તમે ક્યાં નાખી છે? તો કે ગામના ઉકેડામાં, ચાલો મારી સાથે. એ જ્યાં ઉકેડો હતો, ગાયના છાણનો ઉકેડો હતો, ત્યાં આવ્યા અને સંતે હાથમાં જલ લીધું, પરમાત્માનું સ્મરણ કરી એ ઉકેડા ઉપર પાણી છાંટ્યું તો ઉકેડો હલવા લાગ્યો. પછી તો ગામના લોકો ભેગા થયા અને ઉકેડાને ખોદ્યો વ્યવસ્થિત, અને ઉકેડામાંથી એક બાળક 12 વર્ષનો તપ કરતો હોય, પલોઠી વાળીને બેઠો હોય એવું ગામના લોકોએ દ્રશ્ય જોયું. ત્યારે સંતે કહ્યું કે ગાયના છાણમાંથી તારો જન્મ થયો છે, એટલા માટે તારું નામ ગોરક્ષ થશે, તારું નામ ગોરખનાથ થશે. આજે પણ નવનાથોમાં ગોરખનાથને આપણે યાદ કરીએ. અને જે સંત હતા એ બીજું કોઈ નહીં, મચ્છેન્દ્રનાથ હતા. ત્યારબાદ તો મચ્છેન્દ્રનાથ ગુરુ ગોરખનાથને પોતાની સાથે લઈ ગયા. એક વખત એવી ઘટના બની કે ગુરુદેવ સાથે ગુરુ ગોરખનાથ એક ગામમાં ભિક્ષા લેવા ગયા અને ગુરુજીને થોડોક થાક લાગી ગયો, એટલે ગુરુજી ગામના ચોરે એક વૃક્ષ નીચે બેસી ગયા. ગુરુ ગોરખનાથને કહ્યું કે ગામમાં જા, ભિક્ષા લેતો આવ. એક શ્રીમંત ઘરે લગ્ન પ્રસંગ હશે, ત્યાં જઈને ગુરુ ગોરખનાથે ભિક્ષા લીધી. પોતાના પાત્રમાં દાળ લઈને આવ્યા અને ગુરુદેવને ભોગ અર્પણ કર્યો. મચ્છેન્દ્રનાથને એ દાળ ખૂબ મીઠી લાગી. ત્યારે ગુરુ ગોરખનાથને કહ્યું કે હજી થોડીક વધારે ભિક્ષા લઈને આવ, આ દાળ તું જે ઘરેથી લઈને આવ્યો છે ને ત્યાંથી હજી દાળ લઈને આવ. ગુરુ ગોરખનાથ દાળની ભિક્ષા લેવા માટે એ શ્રીમંતના ઘરે ગયા. ત્યારે શેઠાણીએ કહ્યું તમારે કંઈ વસ્તુ જોતી હોય ને તો એનું મૂલ ચૂકવવું પડે. મૂલ વિના કોઈ વસ્તુ તમને મળે નહીં. તમે તો વારંવાર આવો છો, ભિક્ષા આપો, ભિક્ષા આપો, પણ આ પૈસા કેવી રીતે કમાવાય એ તમને શું ખબર હોય? ત્યારે ગુરુ ગોરખનાથે કહ્યું કે તમારે શું જોઈએ મને કહો, મને માત્ર દાળ આપો, તમારે જે કંઈ જોઈતું હશે ને હું તમને અર્પણ કરીશ. ગુરુ ગોરખનાથની આંખો છે ને કમળ જેવી હતી. ત્યારે એ શેઠાણીએ કહ્યું કે આ તારી બંને આંખો મને આપી દે. અને ગુરુ ભક્તિમાં મગ્ન બનેલા ગુરુ ગોરખનાથે કંઈ પણ વિચાર કર્યા સિવાય પોતાની આંખો એ શેઠાણીને આપી દીધી. મેં જોઈ નહીં. અને તે સમયે ગુરુ ગોરખનાથ જેમ લાકડી પડે ને જમીન ઉપર, એ રીતે ગુરુના શરણોમાં પડી ગયા અને કહ્યું, ગુરુદેવ, તમારા માટે ભિક્ષા લેવા ગયો હતો અને શેઠાણીએ મારી આંખો માંગી. શેઠાણીએ કહ્યું કે મૂલ ચૂકવવું પડે અને તમારા માટે દાળ લેવા ગયો અને શેઠાણીએ મૂલ મારી આંખો માંગી. અને તે સમયે મચ્છેન્દ્રનાથે માથા ઉપર હાથ રાખ્યો, દીકરા, મને કદાચ કોઈ ઓળખે કે ન ઓળખે, પણ તને આખું જગત ઓળખશે. તારી ગુરુ ભક્તિને આખું જગત ઓળખશે. અને આજે તમે જુઓ, કદાચ મચ્છેન્દ્રનાથને કોઈ ઓળખતું હોય કે ન ઓળખે, પણ ગુરુ ગોરખનાથને આખું જગત ઓળખે. તો આવો ગુરુનો દિવ્ય મહિમા છે.
સુતાને જગાડ્યો ગુરુએ, એ જી શબ્દ સુનાવ્યો. એ સુતાને જગાડ્યો, એ શબ્દ સુનાવ્યો, એ અમને જમલાના હાથેથી એ છોડાવ્યો. ધન ગુરુ એ દેવા મારા, ધન ગુરુ દા. એ ગુરુજીએ શબ્દ એ સુના.
એ અન્નદાન દેવે ભલે ને ભૂમિદાન દેવે, એ ભલે કંચનના એ મહેલ એ બનાવે. એ કાશી નગરમાં જઈને એ કન્યાદાન દેવે, એ તોય મારા ગુરુજીની તોલે એ નયા. ધન ગુરુ દેવા મારા, એ ધન ગુરુ દાતા, એ ગુરુજીએ સંબંધ એ સુના.
સદગુરુદેવ મહારાજ કે.